જય પરશુરામ સેવા બ્રહ્મ સમાજ અને સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળ દ્વારા પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે આદિપુરમાં સાંજના અરસામાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાનું પ્રારંભ પરશુરામ ચોકથી રામકૃષ્ણ મઠ આદિપુરના અધ્યક્ષ સ્વામી મંત્રેશ્વરાનંદજી દ્વારા કરવામાં આવ્યું. સંયોજિકા પન્ના જોશીએ સૌને આવકાર્યા હતા. નગર પરિક્રમા કરી સમાપન વંદના ગરબી ચોકમાં થયું હતું, જ્યાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આયોજનમાં સંયોજિકા પન્ના જોશી, હેતલ ઓઝા, પ્રીતિ જોશી, રેખા પંડ્યા, કાજલ ઓઝા, લીના ધારક વગેરેએ સહયોગ આપ્યો હતો. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આદિપુર ટ્રાફિક વિભાગના સુનિલ દવે અને તેમની ટીમ હાજર રહ્યા હતા. આ ઉપરાંત આ અવસર પર જાયન્ટ ગ્રુપ ઓફ અંજાર શક્તિ શૈલી દ્વારા શોભાયાત્રા દરમિયાન ગરમીથી રાહત આપવાના હેતુથી લોકોને માવા કુલ્ફીનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
આપણે ભારત દેશ છે એ પુણ્યભૂમિ ભારત છે, કારણ કે અહીંયા અવતાર પુરુષો, સાધુ પુરુષો, ઋષિમુનિઓ, ભક્તોની પરમ ચરણ ધૂલીથી આપણો દેશ પવિત્ર થયેલ છે. અને જયદેવ દ્વારા પ્રણીત દશાવતાર સ્ત્રોતમાં લખ્યું છે, કેશવધૃત ભૃગુપતિ રૂપ જય જગદીશ રે. ભગવાન સ્વયં નારાયણે જ પરશુરામ ભગવાનનો રૂપ ધારણ કર્યો હતો, અવતાર ધારણ કર્યું હતું અને એમણે જગતને બતાવ્યું કે શસ્ત્ર શાસ્ત્રનું પઠન કરનારા પણ શસ્ત્ર ઉઠાવી શકે છે અને જરૂર પડે ધર્મના રક્ષણ માટે આ શસ્ત્ર ઉઠાવી અને કેવી રીતના ધર્મનું ફર પુનઃસ્થાપન કરી શકાય. અને પરશુરામ ભગવાન તો આપણે જે સાત અમર આત્માઓ કહેવાય છે એમાંના એક છે. મેં ચાલીને નર્મદા પરિક્રમા કરી છે તો મેં જોયું છે, સ્વામી વિવેકાનંદે કીધું છે કે જો તમારે ભારત વર્ષનું ખરું દર્શન કરવું હોય તો ગામડાઓમાં જાઓ. અને મેં ત્યાં ગામડામાં જોયું કે કેટલી બધી આતિથ્ય પરાયણતા અને ધર્મપરાયણતા, એક એક ગામમાં એક એક સંત તો હોય જ કે અમારે અહીંયા આટલા આ સંત થઈ ગયા, અમારે અહીંયા આ સંત. એટલે આપણો દેશ છે, કહેવાય છે કે વિદેશમાં એકવાર ભગવાન ભૂલથી અવતાર ધારણ કર્યો તો એને કૃષિ ઉપર ક્રુસિફિક્શન કરી નાખ્યા. અહીં તો આપણે પથ્થરને પૂજીએ છીએ, આપણે ગણપતિને, હનુમાનજીને પૂજીએ છીએ, આપણે ગણપતિ હાથીને પૂ તો પ્રકૃતિને પણ પૂજીએ છીએ. તો આવા અવતાર પુરુષને તો આપણે પૂજવાથી આપણા બધાનું પરમ કલ્યાણ થાય છે, એમાં કોઈ સંદેહ નથી. અને એ જાગૃત દેવતા છે, તો આપણે એમને પ્રાર્થના કરીએ કે આપણા બધા ઉપર પરમ કલ્યાણ કરે અને આપણી સંસ્કૃતિને માટે આપણે કંઈક ને કંઈક કરી શકીએ એવી શક્તિ આપણને આપે. જય પરશુરામ ભગવાન કી જય.
मेरा नाम विश्वा त्रिवेदी है। आज हम लोग आपको फूलों के बारे में बता, अपन को फूलों को यहाँ वहाँ नहीं फेंकना चाहिए, उससे अपन की उससे अपन की नदी गंदी होती है और उसके लिए अपन को फूलों को सही उपयोग करना चाहिए। उससे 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 अभी अपन हमको फूलों को सुखा के वो होली में होली के कारण और अगरबत्ती धूप अगरबत्ती धूप खाद और, और मच्छर वाली धूप। जय भारत।
My name is Adya. Sunrise, sunrise, come to me. Sunrise, sunrise, come to me. I will give you solar energy. I will give you solar energy. Thank you.